જય હિન્દ મિત્રો, આજના વિડીયો લેક્ચરની અંદર આજે આપણે કંડક્ટર સ્પેશિયલ ડિસેમ્બર બે હજાર ચોવીસનું કરંટ જોવાના છીએ. આના પહેલાં મિત્રો કરંટ અફેર્સના મેગા લેક્ચરની અંદર આપણે ત્રણસો છપ્પન જેટલા એમસીક્યુ જોઈ ચૂક્યા છીએ અને આ વિડીયોની અંદર ડિસેમ્બર બે હજાર ચોવીસ પ્લસ જેટલું પણ અગત્યનું મને બીજું લાગ્યું છે એ પણ મેં થોડા ઘણા એમસીક્યુ લીધા છે. મિત્રો, કંડક્ટર માટે સ્પેશિયલ આપણા દ્વારા મટીરિયલ તૈયાર કરવામાં આવ્યું છે, જેની અંદર સંપૂર્ણ ગુજરાતના કરંટ અફેર્સ, કોમ્પ્યુટર, નિગમની માહિતી, પ્રાથમિક સારવાર, મોટર વ્હીકલ એક્ટ, કંડક્ટરની ફરજો, રોડ સેફ્ટી, ટિકિટ અને લગેજ ભાડાના ગાણિતિક પ્રશ્નો સોલ્યુશન સાથે આવા મિત્રો સત્યાવીસો કરતાં પણ વધારે એમસીક્યુ. તમે મિત્રો વિચારી શકો છો કા સ્પેશિયલ કંડક્ટર માટે સત્યાવીસો કરતાં પણ વધારે મોસ્ટ ટાઈમ એમસીક્યુ, નવી પેટર્ન આધારિત, જીટીયુની એક્ઝામ આધારિત, અનુભવી અને નિષ્ણાત શિક્ષકો દ્વારા બનાવેલ. તો સત્યાવીસો કરતાં પણ વધારે સ્પેશિયલ કંડક્ટર માટેનું સરસ મજાનું કમ્પાઇલેશન મિત્રો ગુજરાતમાં તમને ક્યાંય નહીં જોવા મળે. તો આ મિત્રો પીડીએફ મેળવવા માટે તમે ત્રેસઠ પાંચ વીસ ઓગણએંસી બે ચાલીસ આ નંબર ઉપર એકસો પચાસ રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી આપજો, માત્ર બે મિનિટમાં પીડીએફ મળી જશે. ઓકે, તો મિત્રો જરા જોઈ લેજો, સંપૂર્ણ ગુજરાતના કરંટ આવી જશે, કોમ્પ્યુટર આવી જશે અને નિગમનું જે કન્ટેન્ટ ત્રીસ માર્ક્સનું છે એ પણ આવી જશે. સત્યાવીસો પ્રશ્નોનું સરસ મજાનું કમ્પાઇલેશન. અને હા, આની સાથે મિત્રો પાંચ મોડલ પેપર, સંપૂર્ણ પરીક્ષાના અભ્યાસક્રમ આધારિત પાંચ મોડલ પેપર, જેની અંદર પાંચસો જેટલા ક્વેશ્ચન હશે એ આની સાથે ફ્રીમાં આપવામાં આવશે. એટલે કે સત્યાવીસો આ એમસીક્યુ પ્લસ પાંચસો બીજા, એટલે ટોટલ બત્રીસો જેટલા સ્પેશિયલ કંડક્ટર માટે બનાવેલા છેલ્લા દિવસોમાં એમસીક્યુ જો તમે જોઈ લો બત્રીસો જેટલા, વાત મિત્રો પૂરી થાય. અને જો મિત્રો તમે ફક્ત ગુજરાત કરંટ અફેર્સની પીડીએફ મેળવવા માંગતા હો તો સંપૂર્ણ ગુજરાત કરંટ અફેર્સની પીડીએફ, જેની અંદર એક જાન્યુઆરી બે હજાર ચોવીસથી કરીને પંદર ડિસેમ્બર સુધીનું સંપૂર્ણ ગુજરાતનું કરંટ અફેર્સ મળી જશે તમને. ચારસો કરતાં પણ વધારે મોસ્ટ ટાઈમ એમસીક્યુ છે. આની પ્રાઇસ મિત્રો પચાસ રૂપિયા છે. તો પચાસ રૂપિયાનું આપેલ નંબર ઉપર પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી આપજો, તો ફક્ત તમે ગુજરાતના કરંટ અલગથી અલગથી પણ પરચેસ કરી શકો છો. સરસ મજાનું મિત્રો કમ્પાઇલેશન કરેલું છે, આની બાર પ્રશ્ન નહીં જાય. ચાલો મિત્રો શરૂઆત કરીએ. આના પહેલાંના વિડીયોમાં ત્રણસો છપ્પન જોઈ ચૂક્યા હતા, છતાં પણ આપણે આ થોડા પાંચ ક્વેશ્ચન રિપીટ ફરીથી કરી લઈએ. ભાઈ, ઘરચોરાને જીઆઈ ટેગ આપવાની સાથે ગુજરાતને આપવામાં આવેલ જીઆઈ ટેગની કુલ સંખ્યા કેટલી થઈ છે? તો સત્યાવીસ થઈ છે. ઓકે, ડિસેમ્બર બે હજાર ચોવીસમાં જ આ ઘરચોરોને જીઆઈ ટેગ આપવામાં આવ્યો છે, યાદ રાખશું. ટોટલ છવ્વીસ, ટોટલ સંખ્યા કેટલી થઈ છે? તો કે ભાઈ સત્યાવીસ. ઘરચોરાને જીઆઈ ટેગ આપવાની સાથે ગુજરાતમાં કુલ જીઆઈ ટેગની સંખ્યા સત્યાવીસ થઈ છે, જેમાંથી ખાલી જગ્યા જીઆઈ ટેગ હેન્ડીક્રાફ્ટ ક્ષેત્ર માટે છે. તો જવાબ આવશે મિત્રો ત્રેવીસ.
ગુજરાતની સાંસ્કૃતિક હસ્તકલા વિરાસત સંદર્ભે સાચા વિધાન પસંદ કરો. તો તાજેતરમાં ઘરચોરાને જીઆઈ ટેગ મળ્યો છે, આ સાચી વાત છે. લગ્નમાં પરણેતરને સાસરિયા પક્ષ તરફથી જે સાડી આવે છે તેને ઘરચોરું કહે છે, આ પણ સાચું છે. અને લગ્નમાં મામા તરફથી ભાણેજને પાનેતર આપવામાં આવે છે. તમામ વિધાન સાચા રહેશે. તાજેતરમાં ગુજરાતમાં જે કેટલી નગરપાલિકાઓ કાર્યરત છે? તો જવાબ આવશે મિત્રો એકસો ને ઓગણસાઠ. નીચેનામાંથી ગુજરાતની એકસો સાઠમી નગરપાલિકા કઈ બનશે? તો એ બનશે અમરેલીનું ધારી. અમરેલી અમરેલી જિલ્લાનું જે ધારી છે તે ગુજરાતની એકસો સાઠમી નગરપાલિકા બનશે. ખાલી જગ્યાએ અમદાવાદ ઇવેન્ટ સેન્ટર પાલડી ખાતે અમદાવાદ ઇન્ટરનેશનલ બુક ફેસ્ટિવલ બે હજાર ચોવીસનું ઉદ્ઘાટન કર્યું હતું. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે. ચાલો, હવેથી મિત્રો નવા ક્વેશ્ચન ચાલુ થશે. તાજેતરમાં ચર્ચામાં રહેલ ગ્રીટની બોર્ડ ગ્રીટ બોડીના અધ્યક્ષ તરીકે ખાલી જગ્યા રહેશે. તો એ રહેવાના છે મિત્રો મુખ્યમંત્રી રહેશે. આ ઓકે, જ્યાં ગ્રીટ છે આ ગ્રીટ બોડીના અધ્યક્ષ કોણ રહેશે? મુખ્યમંત્રી. ગ્રીટનું મિત્રો પૂરું નામ પૂછાઈ શકે છે, તો યાદ રાખશું ગુજરાત રાજ્ય institute for transformation. Okay, Gujarat રાજ્ય ઇન્સ્ટિટ્યૂટ ફોર ટ્રાન્સફોર્મેશન. ચાલો, તાજેતરમાં રી ઇન્વેસ્ટ બે હજાર ચોવીસનું આયોજન ભારતના કયા રાજ્યમાં કરવામાં આવ્યું હતું? તો એ કરવામાં આવ્યું હતું આપણા ગુજરાત રાજ્યમાં. ખાલી જગ્યા પવન ઉર્જા ઉત્પાદનમાં સમગ્ર દેશમાં નંબર વન રાજ્ય બન્યું છે. પવન ઉર્જાના ઉત્પાદનમાં સમગ્ર દેશમાં નંબર વન રાજ્ય બન્યું છે આપણું ગુજરાત રાજ્ય. ઓપ્શન એ સાચો જવાબ. તાજેતરમાં ચર્ચામાં રહેલ ખૂર એટલે કયું પ્રાણી? ખૂર ખૂર એટલે મિત્રો ઘુડખર. ઓકે, તાજેતરમાં જ વર્ષ બે હજાર ચોવીસમાં જે છે ઘુડખરની દસમી વર્ષની ગણતરી કરવામાં આવી છે. એમાં કેટલા ઘુડખર હતા, ઘુડખર નોંધાયા, આ તમામ આપણે આગળ જોઈ ચૂક્યા છીએ. ઓકે, પીડીએફ ખાસ મિત્રો પરચેસ કરી લેજો, આવા અગત્યના પ્રશ્નો સંપૂર્ણ ગુજરાત કરંટના કવર થઈ જશે. વાઇબ્રન્ટ ગુજરાત કયા વિભાગ સાથે સંકળાયેલ છે? તો એ સંકળાયેલું છે ઉદ્યોગ સાથે. કયા શહેરના સોરી ગુજરાતના કયા શહેરને સુપર શહેર બનાવવા માટે ઇકોનોમિક ડેવલપમેન્ટ પ્લાન રજૂ કરવામાં આવેલ છે? તો આમાં જવાબ આવશે મિત્રો સુરત. ત્યારબાદ જળ વ્યવસ્થા ઉત્તમ રાજ્ય કેટેગરીમાં ગુજરાત દેશમાં ખાલી જગ્યા સ્થાને રહ્યું છે. તો ગુજરાત મિત્રો ત્રીજા સ્થાને રહ્યું છે. ત્યારબાદ આઈ ક્રિએટની સ્થાપના કયા સ્તરે કરવામાં આવેલ હતી? તો મિત્રો એ કરવામાં આવેલ છે દેવ ધોલેરા ખાતે.
ચાલો, ત્યારબાદ આગળ વાત કરીએ તો સુદર્શન સેતુ કયા બે સ્તરોને જોડે છે? સુદર્શન સેતુ ઓખા અને બેટ દ્વારકાના જે સ્તરો છે એને જોડે છે. ભારતમાં કયા રાજ્યમાંથી સમુદ્રી સીમા દર્શનનો પ્રારંભ થયો છે? તો મિત્રો થયો છે ગુજરાત. ઓકે, તાજેતરમાં જે ગુજરાતના સિરક્રીક ખાતેથી, આના પહેલાં જે છે નડાબેટ ખાતેથી પણ પ્રારંભ થયો હતો. ત્યારબાદ મારુતિ નંદનવન કયા જિલ્લામાં આવેલું છે? તો એ આવેલું છે મિત્રો વલસાડ જિલ્લામાં. ઓકે, આ બધું ચર્ચામાં રહ્યું છે એટલે આવા સ્તરો આપણે જીકેની દ્રષ્ટિએ કેમ લેતા હોઈએ છીએ? કારણ કે આ બધા સ્તરો ચર્ચામાં રહેલા હોય છે એટલા માટે. દેશનું પ્રથમ ગ્રીનફિલ્ડ સ્માર્ટ સિટી એટલે કયું શહેર? એટલે થશે મિત્રો અમદાવાદ જિલ્લાનું ધોલેરા. ત્યારબાદ આઈ ઓરા પોર્ટલ કયા પ્રકારની સેવાઓ સાથે સંકળાયેલું છે? તો આ જે પોર્ટલ છે તે મહેસૂલી સેવાઓ સાથે સંકળાયેલું છે. તાજેતરમાં ચર્ચામાં રહેલ સ્મૃતિવન ગુજરાતના કયા જિલ્લામાં આવેલું છે? તો સ્મૃતિવન આવેલું છે મિત્રો કચ્છ, કચ્છના ભુજ ખાતે સ્મૃતિવન આવેલું છે. તો આવા જ મિત્રો સરસ મજાના સંપૂર્ણ ગુજરાતના કરંટ અફેર્સની પીડીએફ માત્ર પચાસ રૂપિયામાં તમને મળી રહી છે. આપેલ નંબર ઉપર પચાસનું પેમેન્ટ કરીને સ્ક્રીનશોટ મોકલી આપજો, તો બે મિનિટમાં પીડીએફ મળી જશે. સરસ મજાનું મિત્રો કમ્બાઇલેશન છે. ગુજરાત કરંટનો ક્વેશ્ચન આની બહાર જવાની સંભાવના નથી અને જો ખૂબ અઘરો પૂછાઈએ તો કોઈને આવડવાનો નથી. ઓકે, તો ટોટલ હું એવું કહી શકું કે આમાંથી તમારા નેવું ટકા ગુજરાત કરંટના પ્રશ્નો કવર સો ટકા થઈ જશે. તો જરા જોઈ લેજો. આવું સરસ મજાનું કમ્બાઇલેશન આપણે કરેલું છે સંપૂર્ણ ગુજરાતના કરંટનું એમસીક્યુ સ્વરૂપે. ચાલો, ભારતની તેતાલીસમાં નંબરની વર્લ્ડ હેરિટેજ સાઇટ જણાવો. તો એ બની છે મિત્રો મોઇડમસ. ત્યારબાદ સેમિકન્ડક્ટર ક્ષેત્રે ખાસ પોલિસી લાવનાર ભારતનું પ્રથમ રાજ્ય જણાવો. તો એ છે આપણું ગુજરાત રાજ્ય. ઓકે, કયા ક્ષેત્રે? તો કે ભાઈ સેમિકન્ડક્ટર ક્ષેત્રે ખાસ પોલિસી લાવનાર દેશનું પ્રથમ રાજ્ય આપણું ગુજરાત રાજ્ય બન્યું છે. તાજેતરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કયા સ્તરેથી રાજ્યવ્યાપી રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસનું ઉદ્ઘાટન કર્યું હતું? ઓકે, મોસ્ટ ટાઈમ ડિસેમ્બર મહિનાનું મિત્રો કરંટ અફેર્સ છે આ તમામ ખાસ અગત્યનો પ્રશ્ન છે. તો જવાબ આવશે આમાં મિત્રો સરદાર કૃષિનગર યુનિવર્સિટી દાંતીવાડા. ઓકે, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જે રાજ્યવ્યાપી રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસનું ઉદ્ઘાટન સરદાર કૃષિનગર યુનિવર્સિટી દાંતીવાડા, બનાસકાંઠા જિલ્લો. વાત કરીએ મિત્રો કૃષિ યુનિવર્સિટીની, તો ગુજરાતમાં ટોટલ ચાર કૃષિ યુનિવર્સિટીઓ આવેલી છે. ઓકે, જેમાં સૌપ્રથમ કૃષિ યુનિવર્સિટી એટલે સરદાર કૃષિનગર યુનિવર્સિટી, જેની સ્થાપના ઓગણીસો બોતેરમાં થઈ હતી. આના સિવાય અન્ય ત્રણ કૃષિ યુનિવર્સિ કૃષિ યુનિવર્સિટીઓ કઈ કઈ છે? મિત્રો પહેલી તો દાંતીવાડા થઈ ગઈ, બીજી છે મિત્રો જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી, ત્રીજી આણંદ કૃષિ યુનિવર્સિટી અને ચોથી છે મિત્રો નવસારી કૃષિ યુનિવર્સિટી. ચાલો આગળ વાત કરીએ તો તાજેતરમાં અમૂલ ડેરીના ડિરેક્ટર તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે?
અમૂલ ડેરીના નવા ડિરેક્ટર તરીકે જયેન મહેતાની નિમણૂક કરવામાં આવી છે. અમૂલનું પૂરું નામ શું છે મિત્રો? Anand Milk Union Limited. Okay, Anand જિલ્લામાં આવેલી છે. તો એના નવા ડિરેક્ટર તરીકે જયેન મહેતાની નિમણૂક કરવામાં આવી છે. એશિયાની સૌથી મોટી દૂધ ડેરી અમૂલ ક્યાં આવેલી છે? તો એ આવેલી છે મિત્રો આણંદ જિલ્લામાં. ઓકે, અમૂલનું પૂરું નામ છે Anand Milk Union Limited. N D D B એટલે કે નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડનું વડું મથક આણંદ ખાતે આવેલું છે. ત્યારબાદ તાજેતરમાં સૌથી યુવા વિશ્વ ચેસ ચેમ્પિયન કોણ બન્યું છે? તો એ બન્યું છે મિત્રો ડી ગુકેશ. ઓકે, તમિલનાડુના વતની છે, તમિલનાડુના ચેન્નઈના. ફીજીમાં ડેરી ઉદ્યોગ સ્થાપવા ગુજરાત સરકાર મદદ કરશે. તાજેતરમાં ફીજીના નાયક નાયબ સોરી નાયબ વડાપ્રધાન મનોઆ કામિકા કામિકાએ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની મુલાકાત લીધી હતી. તો આટલું યાદ રાખવાનું વનલાઇનર. ગુજરાતના રાજ્યપાલ શ્રીના હસ્તે ધરતી આબા ગ્રામ ઉત્કર્ષ યોજનાનો શુભારંભ કયા જિલ્લામાં કરવામાં આવ્યો હતો? તો મિત્રો એ કરવામાં આવ્યો છે ભરૂચ જિલ્લામાં. ઓકે, તાજેતરમાં જ ડિસેમ્બર બે હજાર ચોવીસમાં જ જે ગુજરાતના રાજ્યપાલ એવા આચાર્ય દેવવ્રત દ્વારા ધરતી આબા ગ્રામ ઉત્કર્ષ યોજનાનો પ્રારંભ ભરૂચ જિલ્લા ખાતેથી કરવામાં આવ્યો હતો. કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહે બાયોગેસ અને બાયોફ્યુઅલ આધારિત બાર કારનું પ્રસ્થાન કયા સ્થળેથી કરાવ્યું હતું? હિંમતનગર ખાતેથી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ દ્વારા ફિલાટેલી પ્રદર્શન ફિલાવિસ્તા બે હજાર ચોવીસનો પ્રારંભ કયા જિલ્લામાં કરાવવામાં આવ્યો હતો? તો જવાબ આવશે મિત્રો ગાંધીનગર ખાતેથી. ત્યારબાદ રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતની ઉપસ્થિતિમાં કયા જિલ્લામાં પ્રાકૃતિક ખેતી માટે ખાટલા પરિષદનું આયોજન થયું હતું? ઓકે, પ્રાકૃતિક ખેતી માટે ખાટલા પરિષદનું આયોજન મિત્રો કરવામાં આવ્યું હતું ભરૂચ જિલ્લામાં. ગુજરાત સરકારની પશુધન વીમા સહાય યોજના યોજના હેઠળ પ્રતિ પશુ પ્રતિ પશુ માત્ર કેટલી રકમનું પ્રીમિયમ ચૂકવી પશુ વીમા સુરક્ષા આપી શકાય છે? તો આમાં જવાબ આવશે મિત્રો સો રૂપિયા. કેટલા રૂપિયા? સો રૂપિયા. ત્યારબાદ વર્ષ બે હજાર ચોવીસના જનજાતીય ગૌરવ દિવસની રાજ્ય કક્ષાની ઉજવણી કયા જિલ્લા ખાતે કરવામાં આવી? મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે. વર્ષ બે હજાર ચોવીસનો જનજાતીય ગૌરવ દિવસની રાજ્ય કક્ષાની ઉજવણી કરવામાં આવી છે મિત્રો ડાંગ જિલ્લામાં. કયા જિલ્લામાં? ડાંગ જિલ્લામાં, ઓપ્શન ડી.
તાજેતરમાં કયા સ્તરે પચાસમાં અખિલ ભારતીય પોલીસ વિજ્ઞાન સંમેલનનું આયોજન થયું હતું? તો રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી ગાંધીનગર ખાતે પચાસમાં અખિલ ભારતીય પોલીસ વિજ્ઞાન સંમેલનનું આયોજન થયું હતું. તાજેતરમાં દેશી ટાર્ઝન તરીકે જાણીતા ખાલી જગ્યા પહેલવાન ચર્ચામાં રહેલા છે. તો એ છે મિત્રો સંજય સિંહ. મિત્રો, મજબૂત તૈયારી માટે મિત્રો સરસ મજાના મજબૂત ક્વેશ્ચન, સત્યાવીસો પ્રશ્નોનું મિત્રો સ્પેશિયલ કંડક્ટર માટે બનાવેલ સત્યાવીસો એમસીક્યુનું મિત્રો કમ્પાઇલેશન છેલ્લે સમય તમને સિલેબસનું રિવિઝન કરવા માટે, એમસીક્યુની પ્રેક્ટિસ કરવા માટે ખાસ ઉપયોગી સાબિત થશે. ઓકે, તો આનાથી સારું મિત્રો સરસ મજાનું તમે જો સત્યાવીસો પ્રશ્નો પ્લસ પાંચ મોડલ પેપર પણ આની સાથે ફ્રી આપવામાં આવે છે. તો ટોટલ બત્રીસો એમસીક્યુ ક્વેશ્ચન સ્પેશિયલ કંડક્ટર માટે બનાવેલ બે બત્રીસો એમસીક્યુ ક્વેશ્ચન આટલા વિષયના જો તમે તૈયાર કરી લો મિત્રો, તો કાંઈ તમને પરીક્ષામાં વાંધો ન આવી શકે. પીડીએફ માટે આપેલ નંબર ઉપર માત્ર એકસો પચાસ રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી આપજો, તમને પીડીએફ મળી જશે. અને ગુજરાતની કરંટની પીડીએફ આની સાથે જ મળશે, એમાં અલગથી લેવાની જરૂર નથી. તો મિત્રો જરા જોઈ લેજો. ચાલો, તાજેતરમાં દેશી ટાર્ઝન તરીકે જાણીતા ખાલી જગ્યા પહેલવાન ચર્ચામાં રહેલા છે. તો જવાબ જવાબ આવે સંજયસિંહ. તાજેતરમાં ચર્ચામાં રહેલ ઈ કુટીર પ્લેટફોર્મ કયા ક્ષેત્ર સાથે સંકળાયેલું છે? ઈ કુટીર પ્લેટફોર્મ સંકળાયેલું છે નાના ધંધા રોજગાર, ઓકે, નાના ધંધા સ્વરોજગાર સાથે. ત્યારબાદ વાત કરીએ તો યુએનડબ્લ્યુટીઓ દ્વારા ભારતના શ્રેષ્ઠ પ્રવાસન ગામ તરીકે ગુજરાતના ખાલી જગ્યાને માન્યતા આપવામાં આવી છે. તો જવાબ આવશે મિત્રો ધોરડો. તાજેતરમાં કયા રાજ્યને પશુપાલન સંબંધિત માળખાકીય સુવિધાઓમાં શ્રેષ્ઠ રાજ્ય તરીકે પસંદગી પામેલ છે? તો એ છે મિત્રો આપણું ગુજરાત રાજ્ય. ત્યારબાદ નમો નમો ડ્રોન દીદી યોજના કયા ક્ષેત્ર સાથે સંકળાયેલી છે? જે આ યોજના છે નમો ડ્રોન દીદી યોજના ખેતી સાથે સંકળાયેલી છે. જવાબ આવે option A. Sustainable development goals ઇન્ડેક્સમાં આરોગ્ય સુવિધા સુખાકારી ક્ષેત્રે ગુજરાત સતત ખાલી જગ્યા વખત દેશમાં પ્રથમ સ્થાને રહ્યું છે. તો સતત બીજી વખત. જવાબ આવશે ઓપ્શન બી, બીજી વખત. ત્યારબાદ સાહિત્યમાં વિશિષ્ટ યોગદાન બદલ ખાલી જગ્યા સાહિત્યકારોને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે પારસ ચંદ્રક એનાયત કરવામાં આવ્યો હતો. તો કેટલા? પાંચ સાહિત્યકારોને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા પારસ ચંદ્રક એનાયત કરવામાં આવ્યો હતો. તો કયા કયા પાંચ સાહિત્યકારો છે એના મિત્રો નામ પણ આપણે યાદ રાખશું. પહેલાં છે રાજેશ વ્યાસ, જેને આપણે મિસ્કિનના નામે ઓળખીએ છીએ, વિનેશ અંતાણી, ભાવેશ ભટ્ટ, રામ મોરી અને મનીષ પાઠક. આ પાંચ લોકો.
જે પારસ ચંદ્રક જે એવોર્ડ છે એ પારસ ફાઉન્ડેશન દ્વારા આપવામાં આવે છે. આદિવાસી ભાઈઓ બહેનો હુલ દિવસ ક્યારે ઉજવે છે? તો મિત્રો, એ ઉજવે છે ત્રીસ જૂન, ત્રીસ જૂન. ઓકે મિત્રો, ખાસ અગત્યની પીડીએફ છે મિત્રો ગુજરાતના કરંટની. જો પીડીએફ પરચેસ કરવા માંગો છો તો તમે તો તમે ત્રેસઠ પાંચ વીસ ઓગણએંસી બે ચાલીસ આ નંબર ઉપર માત્ર એકસો પચાસ રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી આપજો. બે મિનિટમાં પીડીએફ મળી જશે. સત્યાવીસો કરતાં પણ વધારે આ સ્પેશિયલ કંડક્ટર માટે બનાવેલા એમસીક્યુ છે. જો ફક્ત ગુજરાત કરંટની પીડીએફ જોઈતી હોય તો માત્ર પચાસ રૂપિયાનું પેમેન્ટ કરવાનું રહેશે. કબ્બન પાર્ક ભારતના કયા શહેર સાથે સંકળાયેલો છે? જવાબ આવશે મિત્રો બેંગ્લોર. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના પટેલના અધ્યક્ષસ્થાને ગુજરાત ઇન્સ્ટિટ્યૂટ ફોર ટ્રાન્સફોર્મેશન એટલે કે ગ્રીટની ગવર્નિંગ બોડીની પ્રથમ બેઠક ખાલી જગ્યા ખાતે યોજવામાં આવી હતી. મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે. ઓકે, ગ્રીટનું આપણે આગળ પૂરું નામ પણ જોઈ ચૂક્યા છીએ કે ભાઈ ગ્રીટનું પૂરું નામ શું છે? ગુજરાત ઇન્સ્ટિટ્યૂટ ફોર ટ્રાન્સફોર્મેશન, જેના અધ્યક્ષ કોણ હશે? મુખ્યમંત્રી. આની જે પ્રથમ બેઠક છે તે ગાંધીનગર ખાતે યોજવામાં આવી હતી. તાજેતરમાં ગુજરાતના મુખ્ય માહિતી કમિશનર તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? ઓકે, ગુજરાતના મુખ્ય માહિતી કમિશનર તરીકે તાજેતરમાં સુભાષ સોની સુભાષ સોનીની નિમણૂક કરવામાં આવી છે. ખાસ અગત્યનું રહેશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહના હસ્તે ખાલી જગ્યાના વિશાલા ખાતે નવીનીકરણ પામેલા વિચાર ધાતુપત્ર સંગ્રહાલયનું ઉદ્ઘાટન કર્યું હતું. તો જવાબ આવશે મિત્રો અમદાવાદમાં. ઓકે, અમદાવાદમાં ગૃહમંત્રી અમિતભાઈ શાહ દ્વારા અમદાવાદના વિશાલા ખાતે કયું સંગ્રહાલય? વિચાર ધાતુ સંગ્રહાલય. ઓકે, આ પણ યાદ રાખશું નામ પણ. ચાલો, વર્ષ બે હજાર ચોવીસનો ગાંધી મિત્ર એવોર્ડ કોને આપવામાં આવ્યો છે? તો ત્રણ ત્રણ લોકોને આપવામાં આવ્યો છે. દિનેશભાઈ લાઠિયા, જિજ્ઞાબેન શેઠ, અલ્પેશભાઈ બારોટ. રાજ્યમાં આવતી કોઈ પણ આપદા અંગે નાગરિકોને સતર્ક કરવા માટે કેન્દ્ર દ્વારા સચેત પોર્ટલની અદ્યતન સુવિધા વિકસાવવામાં આવી છે. વન લાઇનર સ્વરૂપે યાદ રાખવાનું રહેશે. અમદાવાદ મહાનગરપાલિકાને પ્રાઇઝ બે હજાર ત્રેવીસ ચોવીસ એનાયત કરવામાં આવ્યું છે. અમદાવાદ મહાનગરપાલિકાને પ્રાઇઝ બે હજાર ત્રેવીસ ચોવીસ એનાયત કરવામાં આવ્યું છે તાજેતરમાં. તાજેતરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ગાંધીનગરના મહાત્મા મંદિરમાં સખી સંવાદ કાર્યક્રમ અંતર્ગત રાજ્યભરની સ્વ સહાય જૂથોની બહેનો સાથે વાર્તાલાપ કર્યો હતો. છેલ્લો ક્વેશ્ચન મિત્રો, અને આ સાથે મિત્રો સંપૂર્ણ આપણા જાન્યુઆરીથી ડિસેમ્બર સુધીના સંપૂર્ણ ગુજરાત કરંટ પૂરા થાય છે. એક મેગા લેક્ચર જોઈ લો આના પહેલાંનો, પ્લસ આ એક વીડિયો જોઈ લો, બે વીડિયો જોઈ લો, સંપૂર્ણ ગુજરાત પૂરા. સુજલામ સુફલામ જળ અભિયાનના વધુ વેગ જે સુજલામ સુફલામ અભિયાનના અભિયાનને વધુ વેગ આપવા તેમજ ભૂગર્ભ જળ વધુ ઊંચા લાવવાના હેતુથી રાજ્યમાં બંધ બિનઉપયોગી અંદાજે દસ હજાર ખાનગી ટ્યુબવેલને વરસાદી પાણીથી રિચાર્જ કરવા એકસો પચાસ કરોડની મહત્ત્વની ભૂગર્ભ જળ રિચાર્જ યોજનાને મંજૂરી આપવામાં આવી છે. ઓકે, તો અગત્યની યોજના છે ભૂગર્ભ જળ રિચાર્જ યોજનાની તાજેતરમાં મંજૂરી આપવામાં આવી છે. આ સાથે આપણા સંપૂર્ણ કરંટ અહીં સમાપ્ત થાય છે. પીડીએફ મિત્રો ખાસ ઓકે મેળવી લેજો, ખાસ કરીને પરીક્ષાના એક બે દિવસ પહેલાં પીડીએફ જો તમે વાંચી નાખો તો તમારું કમ્પ્લીટ રિવિઝન થઈ જાય, કારણ કે વિડીયો જોવાનો છેલ્લા દિવસે સમય ના મળે એટલા માટે. તો પીડીએફ મિત્રો માત્ર ગુજરાત કરંટની માત્ર પચાસ રૂપિયામાં પીડીએફ તમને મળી જશે. સરસ મજાનું કમ્પાઇલેશન કરેલું છે ચારસો કરતાં પણ વધારે પ્રશ્નોનું. તો આપણે અહીં નંબર આપેલા છે, આ નંબર ઉપર પચાસનું પેમેન્ટ કરીને સ્ક્રીનશોટ મોકલી દેજો. ઓકે મિત્રો, અને આ સત્યાવીસો પ્લસનોની જો મોસ્ટ આઈએમપી સત્યાવીસો ક્વેશ્ચનની પીડીએફ મેળવવા માંગતા હો તો નંબર આપેલા છે, આ નંબર ઉપર એકસો પચાસ રૂપિયાનું પેમેન્ટ કરી દેજો, સ્ક્રીનશોટ મોકલી દેજો. ક્લિયર છે મિત્રો? ફરીથી મળશું મિત્રો નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.